આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં મિત્રતાને લાંછન લગાવતો એક કિસ્સો સામે આવ્યો છે. મિત્રના મોત બાદ બારમાની વિધિ સમયે જ તેની પત્નીનો ફોન ચોરી લેવામાં આવ્યો છે. ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી અને ચૂનો લગાવવામાં આવ્યો છે. સુરતમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો એક પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીથી તેનું મૃત્યુ થયું. પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ જ બારમાની વિધિમાં મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લેવામાં આવ્યો. બાદમાં જ બેંકમાંથી ત્રણ લાખ રૂપિયાની ચોરી કરી લેવામાં આવી. કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને જ કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. વિધિમાં નાનપણનો જ મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો. પરિવારની સાથે હર હંમેશ રહેતો સંદીપ પત્નીનો મોબાઈલ ચોરી ગયો. મિત્રો, મોબાઈલ ચોરતાની સાથે જ જે સ્માર્ટફોન ચોરી થયો તેમાં પીઠમાં ખંજર ભોંકવામાં આવ્યું હોય તેવી એક ઘટના ઘટી છે. આરોપી સંદીપ ગજેરાના ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડથી જ ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી અને ચોરી લેવામાં આવ્યા છે. આ અંગેની જાણ મૃતકના પરિવારને થઈ ત્યારે ઓનલાઈન એફઆરઆઈ પણ દાખલ કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે મોબાઈલ ગરફોડ ચોરી સાથે જે ત્રણ લાખ ટ્રાન્સફર કરી અને જે ચોરીનો બનાવ બન્યો હતો તેના મુદ્દામાલ સાથે જ વગેરે, એટલે કે મોબાઈલ ફોન સાથે ઝડપી લઈ અને વધુ તપાસ હાથ ધરી છે.